સુરતમાં બોગસ ડોક્ટરો બનાવનાર તબીબોનું પહેલી વખત સરઘસ કાઢવામાં આવ્યું છે. બોગસ તબીબો તૈયાર કરવાનું કૌભાંડ ચલાવતા પકડાયેલા ડોક્ટર રસેશ ગુજરાતી સહિત ત્રણ સૂત્રધારોનું પોલીસે પાંડેસરા વિસ્તારમાં સરઘસ કાઢ્યું હતું. સુરતના પાંડેસરા પોલીસ સ્પેશિયલ ઓપરેશનને હાથ ધરી બોગસ તબીબોને બેનકાબ કર્યા હતા. પાંડેસરાના તુલસીધામ વિસ્તારમાં કવિતા ક્લિનિક, ઈશ્વરનગરમાં શ્રેયાન ક્લિનિક અને કૈલાસ ચોકડી પાસે રણછોડ નગરમાં પ્રિન્સ ક્લિનિકમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ ત્રણેય બોગસ ક્લિનિકમાંથી ઇલેક્ટ્રો હોમિયોપેથિક અને એલોપેથિક દવાઓનો જથ્થા, આ ઉપરાંત ઇન્જેક્શન અને સિરપ મળી આવ્યા હતા. આ પ્રકરણ સંદર્ભે પોલીસે બીઈએમએસના ડિગ્રી સર્ટિફિકેટ્સ સાથે ત્રણ સંચાલકોની ધરપકડ કરી હતી. આરોપીઓની કબૂલાત અનુસાર ગોપીપુરા રત્નસાગર સ્કૂલ પાસે ગોવિંદ પ્રભા આરોગ્ય સ્કૂલમાંથી ઇલેક્ટ્રો હોમિયોપેથીનો કોર્સ ચલાવાતો હતો, જ્યાંથી એ લોકોને બીઈએમએસની ડિગ્રી અપાતી હતી. પોલીસે ડોક્ટર રસેશ ગુજરાતી સહિત ત્રણ સૂત્રધારોનું સરઘસ કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધોરણ 10-12 ભણેલાઓને તબીબી ડિગ્રી આપવામાં આવતી હતી. બોગસ ડિગ્રી આપવામાં સામેલ મુખ્ય સૂત્રધાર ડોક્ટર ભૂપેન્દ્ર સુરજભાન ઉર્ફે બીકે રાવત અને તેના મુખ્ય કૌભાંડી ડોક્ટર રસેશ ગુજરાતી સહિત કુલ 10ની ધરપકડ કરાઈ હતી. રસેશ ગુજરાતીના સાગરીતોએ અત્યાર સુધી 70,000 રૂપિયા ખંખેરી 1500 લોકોને નકલી ડિગ્રી આપી હતી. પાંડેસરા પોલીસે રસેશ ગુજરાતી, બીકે રાવત અને ઇરફાન સૈયદના રિમાન્ડ મેળવી પૂછપરછ આદરી છે. નકલી ડોક્ટર તૈયાર કરી કરોડો રૂપિયા રળિયા હોવાથી પોલીસે ત્રણેય આરોપીના બેંક ખાતા સહિત ફાઇનાન્શિયલ ડિટેલ્સ તરફે તપાસ કેન્દ્રિત કરી છે. સાથે સાથે 1500 લોકોને બોગસ ડિગ્રી અપાય છે તેઓને શોધવાની કવાયત હાથ ધરી છે. વધુમાં પાંડેસરા પોલીસે શનિવારે સાંજે ડોક્ટર રસેશ ગુજરાતી, રાવત અને ઇરફાનને લઈ કૈલાસનગર ચોકડી સહિતના વિસ્તારોમાં તપાસ અર્થે લઈ ગઈ હતી. જન આરોગ્ય તથા સમાજ સાથે ખિલવાડ કરનારા ત્રણેય કૌભાંડીનું જાહેરમાં સરઘસ કાઢી પોલીસે પાઠ ભણાવ્યો હતો.
આજે આ ડૉક્ટરો છે, બંને બે જણા ડૉક્ટરો, એના રિમાન્ડ દરમિયાન આજે એ લોકોએ એક એવી શિરીષ ગુજરાતી, ઇરફાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સર્ટી ઇસ્યુ કરવામાં આવેલા છે, જે ડૉક્ટર બનાવવામાં આવેલા છે, તો તે ડૉક્ટરને તે જાતે આવી અને બતાવવા માગતા હોય, જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે. અને હાલમાં જે 3થી 4 જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ 2, 3, 4 જણા જગ્યાએ આવ્યા છે, તે બધું હાલમાં બંધ છે. અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ, જેટલા જેટલા આ લોકોએ બતાવ્યા છે એ ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે, એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરશું. અને આરોગ્યની ટીમ પણ અત્યારે સાથે જ રાખવામાં આવેલી છે. કુલ ત્રણ આરોપીઓ છે, જે એક અહીંયા સંસ્થા ચલાવતા હતા, બીજા છે તે અમદાવાદથી એને સર્ટી ઇસ્યુ કરતા હતા અને ત્રીજો હતો એ તે બધા બેના બંને વચ્ચે પૈસા ઉઘરાવતો હતો.
Bureau report, S24 news, Surat.